કોઈ પણ ધ્યેય કે ઈચ્છા પૂરી કરવા આશા રાખવી એ વિશ્વાસ છે અને આ વિશ્વાસ જ તમને તમારા ધ્યેય તરફ કે તમારી સિદ્ધિ તરફ દોરી જાય છે. ટૂંકમાં જીવનમાં આશા અને આત્મવિશ્વાસની ખૂબ જ જરૂર છે. એના વિના કશું પણ કરવું અશક્ય છે. ભગવદ ગીતા adhyaya6 ધ્યાન યોગ શ્લોક પહેલો. શ્રી ભગવાન ઉવાચ અનાશ્રિત કર્મફલમ કાર્ય કર્મ કરોતિ યઃ સ સંન્યાસી ચ યોગી ચ ન નિરઅગ્નિ ચાક્રિય. Gujarati માં જો આ શ્લોકને કહીએ તો શ્રી ભગવાન બોલ્યા, જે માણસ કર્મફળનો આશ્રય લીધા વિના કરવા યોગ્ય કર્મ એટલે કે કર્તવ્ય કર્મ આચરે છે તે જ સંન્યાસી અને યોગી છે. જ્યારે કેવળ અગ્નિનો ત્યાગ કરનારો સંન્યાસી નથી અને માત્ર ક્રિયાઓનો ત્યાગ કરનાર યોગી નથી. બીજા શબ્દોમાં કહીએ તો કર્મફળનો આશ્રય લીધા વિના જે માણસ કર્તવ્ય કર્મ કરે છે તે સંન્યાસી તથા યોગી છે અને કેવળ અગ્નિનો ત્યાગ કરનારો સંન્યાસી નથી હોતો અને માત્ર ક્રિયાઓનો ત્યાગ કરનારો યોગી નથી હોતો. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન ચાર વસ્તુ વિશે આપણને સમજાવી રહ્યા છે. એક યોગી, એક સંન્યાસી, કર્મફળ અને કર્તવ્ય કર્મ. આ શ્લોક છઠ્ઠો અધ્યાય જેને ધ્યાન યોગ કહે છે એનો પહેલો શ્લોક છે. આ શ્લોક એ ધ્યાન યોગની શરૂઆતનો શ્લોક છે. આપણે આગળ જોયું કે પાંચમા અધ્યાયના આરંભમાં અર્જુને ભગવાનને પૂછ્યું હતું કે આપ જે કર્મ યોગ છે અને કર્મ સંન્યાસ એટલે કે સાંખ્ય યોગ, આ બંનેમાંથી તમે મને જણાવો કે મારા માટે કયો યોગ સારો? એનો જવાબ આપતા ભગવાન બંને સાધનો સારા છે, કલ્યાણકારી બતાવ્યા, ફળમાં પણ બંનેનો સમાન હેતુ બતાવ્યો, પરંતુ સાધનમાં સુગમતા અને સરળતા હોવાને કારણે કર્મ સંન્યાસ કરતા કર્મયોગ વધુ શ્રેષ્ઠ હોવાનું ભગવાને કહ્યું. પછી ભગવાને બંને સાધનોના સ્વરૂપ, તેની વિધિ અને બંને સાધનો કરવાથી મળનારા ફળનું સંપૂર્ણ નિરૂપણ કર્યું તથા બંને માટે ખૂબ જ ઉપયોગી અને પરમાત્માની પ્રાપ્તિના મુખ્ય ઉપાય તરીકે ધ્યાન યોગનું ટૂંકાણમાં વર્ણન કર્યું. પણ આ બંનેમાંથી કયું સાધન કરવું જોઈએ એવું ભગવાને અર્જુનને સ્પષ્ટ શબ્દોમાં કશું કહ્યું નહીં અને આજ્ઞા પણ કરી નહીં અને ધ્યાન યોગના વિસ્તૃત માહિતી પણ આપી નહીં. તેથી હવે આ અધ્યાયમાં ધ્યાન યોગનું વિસ્તૃત માહિતી છે, જેમાં અંગ પ્રત્યંગો સહિતનું વર્ણન છે. એટલે ભગવાન આ અધ્યાયના આરંભમાં ભગવાન અર્જુનને ભક્તિયુક્ત કર્મયોગમાં પ્રવૃત્ત કરવાના ઉદ્દેશથી કર્મયોગની પ્રશંસાથી આ અધ્યાયનો પ્રારંભ કરે છે.
ટૂંકમાં ભગવાન આપણને અહીં કર્તવ્ય કર્મ, કર્મફળ, સંન્યાસી અને યોગી વિશે કહે છે. ભગવાન આપણને કહે છે કે કોણ સંન્યાસી છે અને કોણ સંન્યાસી નથી, કોણ યોગી છે, કોણ યોગી નથી. ભગવાન અહીં કર્મ કરનારને કર્મફળની આશા વગર જે કર્મ કરે છે અને જેનું કર્તવ્ય કર્મ છે કરવાનું, એ જે કરે છે એ જ ખરો યોગી છે, એ જ સંન્યાસી છે. અને બીજા શબ્દોમાં આપણને આગળ કહે છે કે જેણે અગ્નિનો ત્યાગ કર્યો છે, જેણે પોતાની ક્રિયાઓનો ત્યાગ કર્યો છે, એ વ્યક્તિઓ યોગી નથી. આપણે જોઈએ છે કે ધાર્મિક કર્મકાંડોમાં યજ્ઞો જેવા અગ્નિહોત્ર યજ્ઞોનો પણ સમાવેશ થાય છે. જે લોકો વૈરાગ્ય ધારણ કરીને સંન્યાસ અવસ્થામાં પ્રવેશે છે તેમના માટે નિયમ છે કે તેમણે કોઈ પણ પ્રકારના ધાર્મિક કર્મકાંડ જેવી ક્રિયાઓ કરવી જોઈએ નહીં. વાસ્તવમાં તેમણે અગ્નિને પણ સ્પર્શ કરવો જોઈએ નહીં, રસોઈના આશયથી પણ નહીં, તેથી તેના માટે ભિક્ષા માગીને નિર્વાહ કરવો જોઈએ એવું ભગવાને આગળ કીધું હતું. એટલે આ શ્લોકમાં ભગવાન કેવળ અગ્નિ સંબંધિત યજ્ઞોના પરિત્યાગથી કોઈ મનુષ્ય સંન્યાસી કે વૈરાગી બનતો નથી એ જણાવે છે. ભગવાન કહે છે કે અનેક પ્રકારની ગેરમાન્યતાઓ છે. ક્રિયાઓનો ત્યાગ કરી દે તો પણ લોકો એને યોગી કહે છે, પણ એ વસ્તુ ખોટી છે, એ યોગી નથી. આ ગેરમાન્યતાઓ છે. લોકો કે આ સ્વામી ફળાહારી છે એટલે કેવળ ફળનો આહાર કરે છે, અન્ય કોઈ વસ્તુ લેતા નથી. આ બાબાજી દૂધાહારી છે, કેવળ દૂધ પર જીવન કરે છે. આ ગુરુજી પવનહારી છે, એટલે કે કોઈ પણ હારના વિના કેવળ શ્વાસના હવા પર જીવન કરે છે, તેથી તેઓ ભગવત પ્રાપ્તિ થશે. આ સાધુ નાગાબાવા છે, જો કે આ સાધુઓ વૈરાગી નાગાબાવા છે જે વસ્ત્રો ધારણ કરતા નથી. એટલે આ બધી માન્યતાઓને ભગવાન અહીં રદિયો આપે છે અને કહે છે કે આવી બાહ્ય વિરક્ત ક્રિયાઓથી કોઈ સંન્યાસી કે યોગી બની શકતું નથી. તે મનુષ્ય કે જેઓ તેમના કર્મના ફળો ભગવાનને સમર્પિત કરી પરિત્યાગ કરે છે તે વાસ્તવિક રીતે અરે યોગી છે કે સંન્યાસી છે. આ વસ્તુ ઉપર આજના જમાનાની બે વસ્તુઓ યાદ આવે છે. કર્તવ્ય કર્મ પર જો વાત કરીએ તો આમ તો માતા પિતા પોતાના બાળકો પ્રત્યે કર્તવ્ય કર્મ રૂપે એમને પોષણ કરે છે, એનું લાલન પોષણ કરે છે, એમને ભણાવી ગણાવી મોટા કરાય છે, એમનું વિવાહ કરે છે, એમનો લગ્ન કરે છે. પણ જ્યારે બાળક મોટો થઈ પોતે લગ્ન કરે છે પછી એ પોતાના કર્તવ્ય કર્મ પ્રમાણે જે માતા પિતાની સેવા કરવાની હોય એ ભૂલી જાય છે. જે આજના જમાનામાં મોટામાં મોટું દુર્ગુણ કહો તો દુર્ગુણ છે અને મોટામાં મોટો આજનો જમાનાનો પ્રોબ્લેમ છે.
આ વસ્તુને લીધે આજે શહેરે શહેરે શહેર પર અને ગામડે ગામડે ઘરડા ઘરો બની ગયા છે. આજના જમાનાના યુવાનો લગ્ન કર્યા પછી મા બાપને ભૂલી જાય છે, મા બાપ પ્રત્યેના કર્તવ્ય કર્મને ભૂલી જાય છે અને તેઓ માત્ર ભૌતિક સુખો પાછળ પડે છે અને જે આડંબરવાળી આ દુનિયા છે એની પાછળ પડી જાય છે. પોતાના પુત્ર પુત્રીઓ અને પોતાની પત્ની સિવાય એને સમાજમાં કશું દેખાતું નથી. અને આને કારણે આજે લોકો જોવે છે કે ઘેર ઘેર મા બાપ સાથે બાળકો રહેતા નથી અને ગામડે ગામડે અને શહેરે શહેરે ઘરડા ઘરોની સંખ્યા ધીરે ધીરે વધતી જાય છે. આપણે કહીએ ને કે રાત્રિના ચોરોની માફક ઘરડા ઘરોની સંખ્યા વધતી જાય છે. એટલે આ મોટામાં મોટું દૂષણ એ કર્તવ્ય કર્મનું પાલન ન કરવાને લીધે છે. બીજી વાત, એ યોગી અને સંન્યાસીઓ. આજના જમાનામાં યોગી બની બેઠેલા યોગી સંન્યાસીઓ ગામડે ગામડે અને શહેરે શહેરે છે. પોતે આના ઉપાસક છે અને આ જ્ઞાન છે એના, અને પોતાની વાણીથી લોકોને આકર્ષી પોતે બની બેઠેલા યોગીઓ છે, બની બેઠેલા સંન્યાસીઓ છે. એમની પાસે ધર્મનું કોઈ જ્ઞાન નથી, ધર્મની કોઈ શાસ્ત્રોનું કોઈ ઊંડાણનું જ્ઞાન નથી. તેઓ જાત જાતના પહેરવેશો પહેરે છે, એક બાહ્ય આડંબર કરે છે, દેખાડો કરે છે અને જાત જાતના કપડાં અને જાત જાતના નખરા કરીને લોકોને આકર્ષે છે અને ખાસ કરીને વાણીથી લોકોને આકર્ષે છે. આવા ઢોંગીઓ, આવા ઢોંગી બાબાઓ ગામડે ગામડે અને શહેરે શહેરે આજના જમાનામાં જોવા મળે છે. એટલે કે આધુનિકમાં આ બે વસ્તુ જે કર્તવ્ય કર્મ અને ઢોંગી સાધુઓ એ આપણે જોઈએ છે, એનું એ ભગવાન એ છઠ્ઠા અધ્યાયના શરૂઆતમાં જ આપણને કહી દીધું છે. એટલે ભગવાન અહીં કહે છે કે મનુષ્યએ કોઈ પણ ઉત્પત્તિ વિનાશીલ વસ્તુ, વ્યક્તિ, ઘટના, પરિસ્થિતિ, ક્રિયા વગેરેનો આશ્રય રાખવો જોઈએ નહીં, કારણ કે આ જીવ પોતે પરમાત્માનો હંસ હોવાથી નિત્ય નિરંતર રહેવાવાળો છે અને જે વસ્તુ, વ્યક્તિ વગેરેનો આશ્રય છે તે બધા ઉત્પત્તિ વિનાશીલ છે તથા પ્રતિક્ષણે પરિવર્તનશીલ છે. તેથી જે પરિવર્તનશીલ છે એનું નષ્ટ થાય છે, પણ આ જીવ તો રહી જાય છે. એટલે આ જીવ ખાલી રહેતો નથી. એટલે આ ખાલી રહેતો જીવ એ રાગને પકડી રાખે છે અને રાગને પકડે છે ત્યાં સુધી તેનું કલ્યાણ થતું નથી. આ રાગને કારણે તેને ઊંચી નીચી યોનિઓમાં જન્મ લેવા પડે છે. જો તે રાગનો ત્યાગ કરી દે તો આપમેળે મુક્ત થઈ જાય છે. આપણે જેને મોક્ષ કહીએ છીએ, મોક્ષ મળી જાય છે.
વાસ્તવમાં તે સ્વયં મુક્ત છે, કેવળ રાગને કારણે મુક્તિભાવનો અનુભવ થતો નથી. તેથી ભગવાન કહે છે કે મનુષ્ય કર્મફળનો આશ્રય છોડી કર્તવ્ય કર્મ કરે. કર્મફળના આશ્રયનો ત્યાગ કરવા વાળો તો નૈષ્ઠિક શાંતિને પ્રાપ્ત થાય છે, પરંતુ કર્મફળનો આશ્રય રાખવા વાળો બંધાઈ જાય છે. આપણે જોયું કે શરીર ત્રણ શરીરો છે, સ્થળ, સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ. આ ત્રણેય શરીરો કર્મફળ છે. જો આ ત્રણેયમાંથી કોઈ પણનો આશ્રય ન લઈએ તો એમાં બધાના હિતમાં યોજવા જોઈએ. જે કે સ્થૂળ શરીર દ્વારા ક્રિયાઓ અને પદાર્થોને સંસારના જ માનીને તેમનો ઉપયોગ સંસારની સેવામાં કરવો. સૂક્ષ્મ દ્વારા બીજાનું હિત કેવી રીતે થાય, બધા સુખી કેવી રીતે થાય, બધાનો ઉદ્ધાર કેવી રીતે થાય એવું ચિંતન કરવું. અને કારણ શરીર દ્વારા થતી સ્થિરતા સમાધિનું ફળ પણ સંસારના હિત માટે અર્પણ કરવું જોઈએ. કારણ કે આ ત્રણેય શરીરો પોતાના નથી અને પોતાના માટે પણ નથી, બલકે સંસારના છે અને સંસારની સેવા માટે છે. આ ત્રણેય સંસારની સાથે અભિન્નતા અને પોતાની સ્વરૂપ સાથેની ભિન્નતા છે. આ રીતે આ ત્રણેયનો આશ્રય ન લેવો એ જ કર્મફળનો આશ્રય ન લેવો એમ કહે છે. અને એ ત્રણેયથી કેવળ સંસારના હિત માટે કર્મો કરવા એ જ કર્તવ્ય કર્મો કહેવાય એમ કહેવું છે. ભગવાન કહે છે કે આશ્રય ન લેવાનું તાત્પર્ય એ થયું કે સાધન રૂપે તો શરીર વગેરે બીજાના હિત માટે કામમાં લેવાના છે, પરંતુ પોતે તેમનો આશ્રય નથી લેવાનો. અર્થાત તેમણે પોતાના અને પોતાના માટેના નથી માનવાના, કારણ કે મનુષ્ય જન્મમાં શરીર વગેરેનું મહત્વ નથી, પરંતુ શરીર વગેરે દ્વારા કરવામાં આવતી સાધનાનું મહત્વ છે. આથી સંસાર દ્વારા મળેલી ચીજ સંસારને આપી દઈએ, સંસારની સેવામાં લગાવી દઈએ તો આપણે સંન્યાસી થઈ ગયા, અને મળેલી ચીજમાંથી મમત્વ છોડી દે તો આપણે ત્યાગી થઈ જઈએ, એટલે ત્યાગની ભાવના થઈ જાય. કર્મફળનો આશ્રય ન લઈએ તો કર્તવ્ય કર્મ કરવાથી શું થશે? પોતાના માટે કર્મ ન કરવાથી નવી આસક્તિ તો થશે નહીં, અને બીજાના હિત માટે કર્મ કરવાથી જૂની આસક્તિઓ દૂર થઈ જશે તથા કર્મ કરવામાં વેગ પણ દૂર થશે. આ રીતે આસક્તિ સર્વથા દૂર થવાથી મુક્તિ સ્વતસિદ્ધ બને છે. ઉત્પત્તિ વિનાશીલ વસ્તુઓને પકડવાનું નામ બંધન છે અને તેમાંથી છૂટવાનું નામ મુક્તિ છે. તે ઉત્પત્તિ વિનાશીલ વસ્તુઓથી છૂટવાનો ઉપાય છે. તેમનો આશ્રય ન લો અથવા તેમની સાથે મમતા ન કરવી. અહીં ભગવાન કહે છે કર્તવ્ય માત્રને કાર્ય કહે છે. કાર્ય અને કર્તવ્ય બંને શબ્દો પર્યાયવાચક છે. કર્તવ્ય કર્મ તેને કહે છે કે જેણે આપ સુખપૂર્વક કરી શકીએ છીએ, જેને જરૂર કરવું જોઈએ અને જેનો ત્યાગ કદી નહીં કરવો જોઈએ.
અહીં ભગવાન કાર્યકર્મ એટલે કર્તવ્ય કર્મ અસંભવિત તો હોતું જ નથી, કઠિન પણ નથી હોતું. જે ન કરવું જોઈએ તે કર્તવ્ય કર્મ હોતું જ નથી, એ તો અકર્તવ્ય કર્મ હોય છે. અકર્તવ્ય કર્મ બે પ્રકારના હોય છે. એક, જેને આપણે કરી નથી શકતા, અર્થાત જે આપણા સામર્થ્ય બહારનું છે, અને બે, જે કરવું નહીં જોઈએ, અર્થાત જે શાસ્ત્ર અને લોકમર્યાદાની વિરુદ્ધ છે. એવા અકર્તવ્યને કદી પણ કરવું જોઈએ નહીં. તાત્પર્ય છે કે કર્મફળનો આશ્રય ન લઈ શાસ્ત્રવિધ અને લોક મર્યાદા અનુસાર પ્રાપ્ત કર્તવ્ય કર્મની નિષ્કામ ભાવે બીજાના હિત માટે કરવું જોઈએ. અહીં ભગવાને ચ સંન્યાસી ચ યોગી આ વસ્તુ વાપરી છે. આ રીતે કર્મ કરવા વાળો જ, જે આપણે ઉપર વાત કરી, એ સંન્યાસી અને યોગી છે. તે કર્તવ્ય કર્મ કરતો રહી નિર્લિપ્ત રહે છે, એટલા માટે સંન્યાસી છે. અને તે કર્તવ્ય કર્મો કરતો રહી તે સુખી કે દુઃખી નથી થતો, અર્થાત કર્મોની સિદ્ધિ અસિદ્ધિમાં એ સમ રહે છે, એટલા માટે તે યોગી છે. તાત્પર્ય એ છે કે કર્મફળનો આશ્રય ન લઈ કર્મ કરવાથી તેના કર્તૃત્વ અને ભોક્તૃત્વનો નાશ થઈ જાય છે, અર્થાત ન તો તેનો કર્મ સાથે સંબંધ રહે છે, ન તો ફળ સાથે એનો સંબંધ રહે છે, એટલા માટે તે સંન્યાસી છે. ભગવાન આગળ કહે છે ન નિરગ્નિ, કેવળ અગ્નિ રહિત થવાથી સંન્યાસી નથી થતો. અર્થાત જેણે ઉપરથી તો યજ્ઞ હવન વગેરેનો ત્યાગ કરી દીધો છે, પદાર્થોનો ત્યાગ કરી દીધો છે, પરંતુ હૈયામાં ક્રિયાઓ અને પદાર્થોનો જે મોહ છે, રાગ છે, એ મહત્વ છે, પ્રીતિ છે, એ કદી સાચો સંન્યાસી નથી. આગળ ભગવાન કહે છે કે ન અક્રિય. લોકો પ્રાય એ ધારણ કરે છે કે જે મનુષ્ય કોઈ પણ ક્રિયા નથી કરતો, સ્વરૂપથી ક્રિયાઓ અને પદાર્થોનો ત્યાગ કરી વનમાં ચાલી ગયો છે અથવા નિષ્ક્રિય બની સમાધિમાં બેસી રહ્યો છે, તે જ યોગી હોય છે. પરંતુ ભગવાન કે જ્યાં સુધી મનુષ્ય ઉત્પત્તિને વિનાશીલ વસ્તુઓનો આશ્રયનો ત્યાગ કરતો નથી અને મનથી તેની સાથે સંબંધ જોડી રાખે છે, ત્યાં સુધી ગમે તેટલો અક્રિય થઈ જાય, ચિત્તની વૃત્તિઓનો સર્વથા નિરોધ કરી લે, પણ યોગી થઈ શકતો નથી. ટૂંકમાં ભગવાન કહે છે કે ભગવા કપડાં પહેરવાથી યોગી નથી થવાતું. કોઈ વસ્તુને, સંસારને છોડી જંગલમાં બેસવાથી, તળાવને કિનારે બેસીને જપ કરવાની, નામ લેવાથી, સમાધિ લેવાથી યોગી નથી બનાતું કે સંન્યાસી નહોતું. સંન્યાસી અંદરની વસ્તુ છે, બાહ્ય આડંબરની વસ્તુની, બાહ્ય વસ્તુ. અંતરાત્મા, અંતઃકરણમાં શુદ્ધિ કરવી જરૂરી છે. અંતઃકરણ, મન જે અશુદ્ધ છે એની શુદ્ધિ કરશો તો જ તમે સાચા સંન્યાસી કે યોગી બની શકો. અને તમારા કર્તવ્ય કર્મ તમારે કરવાના અને કર્મ પણ કોઈની ફળની આશા વગર કરશો તો જ તમે સાચા યોગી અને કે યોગી યા સંન્યાસી કહેવાશો. કપડાં પહેરી અને અલખ નિરંજન કરતા નીકળી જવું એ સંન્યાસી કે યોગી નથી. ભગવા કપડાં પહેરવાથી કોઈ સાધુ નથી બનતો, કોઈ સંત નથી બનતો, કોઈ સંન્યાસી નથી બનતો, કોઈ યોગી બનતો નથી. આ બનવા માટે તમારે બાહ્ય કરતા અંદરના અંતઃકરણની મલિનતા છે દૂર કરવાની, અંતઃકરણની શુદ્ધિ જરૂર છે અને સાથે સાથે કર્તવ્ય કર્મ કરતા રહી અને એ કર્તવ્ય કર્મ કોઈ પણ ફળની કે આશા વગર, આસક્તિ વગર, મોહ વગર, ફળની અપેક્ષા વગર કરો તો સાચા યોગી અને સંન્યાસી બનો. અને આજકાલના જમાનામાં સાધુના કપડાં પહેરીને લાખો લોકો સાધુ ઢોંગી બાબાઓ બની ગયા છે. આવા ઢોંગી બાબાઓ આપણે કેટલાય જોયા છે ને કેટલાય કૌભાંડો આજે બહાર આવી રહ્યા છે. લોકો ભગવા કપડાં પહેરી પોતાને સંન્યાસીને યોગી સમજી અને સમાજને છેતરી રહ્યા છે. આ વસ્તુ પર એક બાળપણની બરબર અકબર બિરબલની વાર્તા યાદ આવે છે કે એક અકબરના રાજાના દરબારમાં એનો એક સૈનિક એની ભત્રીજીને લઈને આવીને કહે છે કે આ મારી ભત્રીજી છે, એને એક મહિના પહેલા ડાકુએ મારી નાખ્યા હતા અને એણે નજરો નજર જોયું હતું, એટલે એને જોયા પછી એની બોલવાની શક્તિ જતી રહી હતી. પણ હું આજે એને એક અહીં નજીકના ગામમાં એક મહાત્મા આવ્યા છે, એક એના દર્શનથી અને એમની દવાથી આ બોલતી થઈ જશે એવું લોકોએ કીધું, એટલે હું એને ત્યાં સાધુના આશ્રમમાં લઈ ગયો. જેવો હું એના આશ્રમમાં લઈ ગયો ત્યાં એ વ્યક્તિને, સાધુને જોઈને આ બાળકી બોલી ઉઠી, આ તો મારા માતા પિતાનો હત્યારો છે. એટલે એ કહે છે કે આ જે ડાકુના વેશમાં મારા ગામ પર હુમલો કરી મારા ઘરમાં ઘૂસીને એણે જ મારા માતા પિતાની હત્યા કરી છે, એટલે હે રાજા અકબર, તમે મને ન્યાય આપો. એટલે અકબર આ વસ્તુ બિરબલને સોંપે છે. બિરબલને થાય છે કે જે આટલો પ્રસિદ્ધ સાધુ છે, જેને ગામ ગામના લોકો એની પૂજા કરે છે, એને મારે સાબિતી વગર પકડવો કેવી રીતે? એને હું સાબિતી વગર પકડું તો લોકો બૂમો પાડશે, લોકો મારી વિરોધમાં જશે અને અકબર રાજાનું માન ઘટી જશે. એટલે એ આવું વિચાર કરતા કરતા એ એક વખત એને થાય છે, લાવો ને હું આશ્રમ તરફ જઉં. એ આશ્રમ તરફ જતો હતો, રસ્તામાં એક ઘોડાગાડીવાળો મળે છે. ઘોડાગાડીવાળો પૂછે છે, બિરબલજી આપને ક્યાં જવું છે? આશ્રમમાં જવું છે? બિરબલજી હા પાડે છે. બિરબલજી એની ઘોડાગાડીમાં બેસે છે અને ઘોડાગાડીમાં બેસ્યા પછી એ ઘોડાગાડીવાળો અને બિરબલ વચ્ચે વાત થાય છે. ઘોડાગાડીવાળો બિરબલને બધું પૂછે છે કે તમને શું તકલીફ છે, શેના માટે જાઓ છો, આ બધું જાણી લે છે. બંને જણા આશ્રમમાં પહોંચે છે. ત્યાં ઘણા ગામના લોકો બેઠા હોય છે, ભગવાન ગુરુને નમન કરતા હોય છે. બિરબલ પણ ત્યાં પહોંચી જાય છે. એવો જ્યારે બિરબલ ગુરુની સામે જાય છે, તેટલામાં એ બોલે છે કે આવો બિરબલ, તને તારા પેટમાં દુખે છે એટલે તું અહીંયા આવ્યો છું. બિરબલ ચકિત થઈ જાય છે કે એના પેટમાં દુખે છે એવી વાત એણે ઘોડાગાડીવાળાને કરી હતી, પણ આ ગુરુ જે બેઠા છે, જે સાધુ બેઠા છે, એને કેવી રીતે ખબર પડી? એટલે બિરબલ ચકિત થઈ જાય છે. એમને એ ગુરુ આગળ બેસી જઈને નમન કરે છે અને બિરબલ એ ગુરુના વખાણમાં કહે છે કે તમે બહુ તપસ્વી છો, તેજી છો, તમારી શક્તિઓની મેં વાતો સાંભળી છે, આજે મેં તમારી સામે આ તમે મારા શું તકલીફ છે તમે મને કહી દીધું, તમારી શક્તિનો મને પરિચય થઈ ગયો, એટલે હું તમને એક ઇનામ આપવા માંગુ છું. એટલે સાધુ બોલે છે કે બિરબલ, તારે જે આપવું આયા, પણ તું આટલી આટલી વસ્તુ માટે આવ્યો છું એ મેં તને કીધું, એ મારા મનમાં સ્ફૂર્ણા થઈ, મારી શક્તિથી મને જાણવા મળ્યું. એટલે બિરબલ એની નજીક જાય છે અને કહે છે કે હું તમને આના તમે જે મારી વસ્તુઓ જાણીને મને કીધી એના માટે હું તમને એક ઇનામ આપવા માંગુ છું. એટલે તલવાર ખેંચી અને એને એ ગુરુને મારવા જાય છે. એટલે એ સાધુ ગુરુ ઊભો થઈને દોડે છે. ગામના લોકોને એવું છે કે આ સાધુ ગુરુ આંધળો છે, પણ એનામાં ખૂબ તેજ છે, એનામાં શક્તિ છે. પણ જેવી બિરબલની તલવાર એને મારવા જાય છે, એવો જે એકદમ ઊભો થઈને દોડવા માંડે છે. બિરબલ એની પાછળ દોડી એને મારવા માટે પ્રયત્ન કરતો રહે છે. એને આગળ જે બિરબલે ઊભા રાખેલા સૈનિકો એ ગુરુને પકડી લે છે. એટલે બિરબલની સામે આ લોકોને બતાવે કે જુઓ, આ આંધળો નથી, આ દેખી શકે છે, મારા તલવારની ઘાની થી રોકવા માટે ઊભો થઈને દોડ્યો એટલે આંધળો નથી. એટલે ગામના જે બીજા બધા ભેગા થયેલા જે બિરબલને પૂછે છે, ભલે આંધળો નથી પણ એમને તમારી શું તકલીફ છે એ કીધું. ત્યારે બિરબલ કહે છે કે જુઓ, આ ઘોડાગાડીવાળો જે એને સૈનિકો પકડીને, આ ઘોડાગાડીવાળો તમને આગળથી બેસાડીને જ્યારે અહીં આશ્રમ સુધી લાવે છે ત્યારે તમારી જોડે પૂછી રહે છે કે તમારે શું તકલીફ છે, શેના માટે તમે આશ્રમમાં, એ બધું એ જાણીને ગુરુને કહે છે અને એ ગુરુ એને કીધેલી વસ્તુ આપણને પાછી કહે છે.